નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી પાંચ દિવસમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી વાતાવરણ જોવા મળવાનું છે તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં ચોત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. મિત્રો, ચાર કલાકમાં ડાંગમાં એક ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. તો ચાર કલાકમાં ઝઘડિયા, ભરૂચ અને નેત્રંગમાં એક એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ચાર કલાકમાં સુબીર, વાલિયામાં પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો સોનગઢ, કરજણમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. હાંસોટ, સતલાસણામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો અંકલેશ્વર, ઠાસરા અને શિનોરમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો. આ બાજુ વ્યારા, મહુવા, ચીખલી અને હાલોલમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હવે મિત્રો, આગામી પાંચ દિવસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે વાતાવરણમાં અચાનક પલટી રહ્યું છે. ત્યારે રાજ્યના ઘણા વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘગર્જના અને પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. રાજ્યના ઘણા જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે પાણી પણ ભરાઈ ગયા છે. ત્યારે કમોસમી વરસાદથી ખેડૂતોના મોલને પણ ઘણું નુકસાન થયું છે. એવામાં હવામાનના ડાયરેક્ટર એ કે દાસે આજે ફરી એકવાર નવી નકોર આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના. આ સિવાય રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં એક તો upper air cyclonic circulation system સક્રિય થયું છે, ત્યારે બીજી બાજુ વરસાદી ટ્રફ લાઇન પસાર થતી હોવાથી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી વરસાદની ગતિ ધીમી પડવાની શક્યતા. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો સાથે જ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છમાં મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, ગઈકાલે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો. તો સાથે જ અમદાવાદના અનેક વિસ્તારોમાં પણ વરસાદ ખાબકતા પ્રથમ વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. અજીત મિલ, સોનીની ચાલ, નિકોલ, ઓઢવ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા.